કે હાલો આવું જ કઈ જાવ, માણસ હારા હતા. હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જઈશું. આપણો લોક જોતા હોય ને એ મજામાં જ હોય. આ તમે નોટિસ જો, તમે જો હાઈવે ઉપર હોય, એને હાઈવે ઉપર જે લોક ચાલુ છે ફૂલ. અત્યારે જો ટ્રાફિક જેવો માહોલ છે, થોડોક તમને અવાજમાં થોડોક તમને ઓલું થતું હોય છે. આપણે હાઈવે ઉપરથી લોક ચાલુ કર્યો હે, શું લેવા ચાલુ કર્યો હે તમને એને લોકમાં ખબર પડી જાય. અત્યારે જોવા ફૂલ આમ સેફટી માં બધું જેમ કમ્પ્લીટ. અત્યારે શું છે, અમે બ્લોગ તો મોડો ચાલુ કર્યો છે, લગભગ 7 વાગી ગયા છે. અત્યારે અમે નીકળ્યા 6 વાગ્યાના. ફૂલ ટાઈટ હતી, ગીચામાંથી હાથ છે ને બહાર કઢાય એમ નહોતા, એટલી ટાઈટ હતી. અમે અત્યારે જઈએ એક છે ને નાનકડો આપણે સુરાપુરા હાલીને જઈએ. હો ગયા મિત્રો, આપણે નીકળ્યા રસ્તામાં લગભગ 5 કિલોમીટર જેવું કપાણું છે. અને અત્યારે થોડીક ટાઈટ છે ને, થોડી થોડી હરવી પડી ગઈ એવું લાગે છે. અમે જયારે નીકળ્યા ને ત્યારે નેક્સ્ટ લેવલ ટાઈટ હતી. આ બધી ગમછા બમછા મોઢે મોઢે બાંધેલા હતા. અત્યારે તો ખુલી ગયા, જો અત્યારે ઉપર આવી ગયા. બ્લોક બનાવો તો સવારે નીકળ્યા ત્યારે, પણ કાંઈ રૂપમાં હે ને ક્યાંય દેખાતું જ નતું, અંધારું એટલું હતું. અને ભાઈ હલે તો જાય એટલું, હલાવવામાં કાંઈ વાંધો નથી, પણ તકલીફ ઈ છે કે કાલે પાછા હે ને લેગની કસરત કરી હતી, સમજ્યા? લેગ આવી એટલે લેગ નો મસલ એટલો સોર કરે છે ને કે એને સ્ટેપ મુકાતા નથી. જોઈ હાલો આપણે, હું તો હજી તો આપણે ઘણું જવાનું છે. અને સવારમાં હજી હાલવાની મજા આવે ને ભાઈ, વાતાવરણ ઓછું ઓછું જો આમ ઠંડા જેવો માહોલ છે અને જે બહુ મજા આવે હાલવાની, બહુ મસ્ત મજા આવે. સવારમાં તમે કદાચ નો હાલવા નીકળતા હોય ને તો 10-15 મિનિટ હાલવા નીકળજો, ફૂલ મોજ આવશે, વાતાવરણ જ અલગ હોય આખું. અત્યારે હું બે જણા આયા, અમે બરાબર બે જણા હાલવા નીકળ્યા. તો મિત્રો હે ને આપણે હે ને હાલીને જઈએ ને તો હે ને ઘણા લોકો હે ને બે ત્રણ જણા હે ને આપણે હેલ્પ દેવા, હું ટૂંકમાં ગાડી ઊભી રહી કે બેસી જાઓ, એને ન ખબર અમે હાલીને જઈએ એટલે ટૂંકમાં માનવતાની દ્રષ્ટિએ એવું એને આપણે હેલ્પ નું કીધું કે બેસી જાઓ. મેં કીધું કે હા ભાઈ ના, તમારો આભાર કીધું, અમે હાલી જાય. લગભગ બે જણા હમણાં ઓલા ખૂણા ઉપર હે ને એક જણા ઊભી રાખી, એ કે હાલો આવું જ બેસી જાવ, કે હોન્ડા વાળા ટુ વ્હીલ વાળા. તો આમ જો મિત્રો, આપણે હે ને ગમે ત્યારે આમ હાલવા નીકળીને હાઈવે રોડ ઉપર, એટલે આ વ્હાઈટ પટ્ટો ને વ્હાઈટ પટ્ટો, આ વ્હાઈટ પટ્ટાની હે ને અંદર હાલવાનું, અંદર જો હવે ગાડી વાળા લેતા જાય, વરસાદી કરી નાખશે. આ પટ્ટાની અંદર હંમેશા હાલવાનું. મિત્રો આપણે હે ને 2-5 મિનિટ રેસ્ટ કરશું, રેસ કરી ક્યારે હાઈલા આવી ને તો હું છે કાલે હજી લેગની કસરત કરી છે ને, લેગ છે ને આમ આખા હજળ બોમ્બ થઈ ગયા. લેગ છે ને એ લેગ કાલના દુખે ને એ બહુ સોર કરે છે. આજે હાઈલા નથી એનો થાક નથી લાગતો, પણ હાલમાં દુખે એનો સોર કરે. જો સૂરજ છે ને દેખાતો તમને, સૂરજ બહાર નીકળી ગયો છે. અત્યારે સૂરજ ઉગી ગયો હે લગભગ. અત્યારે સૂરજ જોવા મળ્યો. મેં ક્યારે હાલી છે. અને શું છે કે પગ આખા ને અહીં અંદરનો સ્ટેપ છે ને એ ઓલા કાલે લેગ માર્યા ને અંદરનો સ્ટેપ છે ને મારી મારી આખા પગ છે ને ફૂલ થઈ ગયા, ભરાઈ ગયા. હું કે ભાઈ બન મોજ ના કેવું થાક કેવો લાગે ભાઈ? <laughs> આમાં હું થાક લાગે? રૂમ આ કોટ બોટ કાઢી નાખવો પડશે ને, ટાઈટ તો નથી હોતી, ગરમી થાય હો. હવે હે ને ભાઈ ગરમ બોડી છે ને ફૂલ ગરમ થઈ ગયું. કે ગમછા બમછા કાઢવો પડશે નહીં. બહુ હાલી આવીને ક્યારના હાલી ને તો બોડી હે ને આખું ગરમ થઈ ગયું. તમને અવાજમાં કઈ મિસ્ટેક લાગે ને જોઈ લેજો, કેમ કે ને શરદી થઈ ગઈ તો અવાજ થોડોક જાડો જાડો રહે. પાછા ગાડીનો અવાજ તો થોડો આવતો હોય છે તો એ કઈ ઇગ્નોર કરી નાખજો. મિત્રો આપણે હે ને અત્યારે અહીંયા આપણે હોલ્ડ કર્યો હોય થોડુંક છે ને પાણી બાણી તરસ બહુ લાગી હતી, થોડુંક પાણી બાણી પી લે. એમ તો નારિયેળ લઈ લીધા છે આપણે, વધારવાના હે, નારિયેળ લઈ લીધા છે. અને ભાઈ બિચારા સારા હતા એને ને બિચારા કે હવામાં તમે ક્યાં ફોલશો, લાવો ને. નારિયેળના છોતરા બોતરા એ ઉતારી દીધા એવો છે. માણસ સારા હતા. આ લગભગ ક્યાં આજી ડેમ પાસે લગભગ આપણે ભૂઈ નારિયેળ લીધા છે અને પાણી બાણી પીને 2-5 મિનિટ રેસ્ટ કરી પછી હાલવા નીકળ્યા આપણે. હાલો તો મિત્રો હવે આપણે હે ને આ જો નારિયેલ ને અંદર લઈ લીધું હે. હવે આપણે નીકળી ગઈ સીધે સીધા. આવે કીધું સીધા લોકેશન ઉપર જ પહોંચી જવું, કે બ્રેક નથી કરવો. એક બ્રેક લગભગ 1 થી 2 બ્રેક લીધા નહીં એમાં હું એલા પગ છે ને આખા હે ને હાલા જામ થઈ ગયા, સમજી ગયા. કાલ લેગ માં આખા પગ લોક જ થઈ ગયા. એટલે કીધું ને એક બ્રેક લીધો તો હવે ને એક બ્રેક લેવાનો થતો નથી. સીધે સીધા આપણે અહીંયા પહોંચી જાવ. અને ભાઈ રિક્ષા વાળા ભાઈ બહુ હવે ખતરનાક હવારમાં મોરમાં રિક્ષા વાળાનો ત્રાસ એની વાત જવા દો. જ્યાં અમે આજે આ રોડ રહ્યો ને, આ રોડની અંદર હાલી ને અંદર જ્યાં માણા દેખાય ને સીધી રિક્ષામાં આવવા દે, સીધા દેખાય, જોવે નહીં કે પાછળ કોણ આવે છે કોણ નહીં શું, સીધી રિક્ષા હે ને અંદર સીધી નાખી જ દે. રિક્ષા વાળા જોવો કાકા હવામાં બોરમાં આવો ભાઈ. આ પટ્ટો રે ને પટ્ટો, આ પટ્ટાની અંદર અમે હાલી બરોબર, સીધી આખી પટ્ટા સીધી આમ આખી આમ આવવા દે. અહીંયા કોઈ કસ્ટમર ને જોઈ જાય ને સીધી રિક્ષા આડી જ નાખે. આ કયો ગેટ છે જરા જોઈ જો, કેનો ગેટ છે કમેન્ટમાં લખજો જોઈને આ કયો રોડ છે. અને હાલો મિત્રો આપણે હે ને લોકેશન ઉપર આવી ગયા છીએ. જો આ રે આપણી લોકેશન. આનો આ એક વાર તમે આનો લુક જોયો, કઈ ઘટે જ નહીં એવો લુક આપ જોઈ લ્યો.
અને આ જે રહ્યો ને આપણો મેન આ હાઈવે છે, આ હાઈવે. હાલો આપણે હે ને અંદર જઈલા જાય અને અંદર નારિયેલ ને આપણે હે ને શ્રીફળ ને હંધી વધારી લઈ, પછી પાછા આપણે હે ને જવા માટે એક ભાઈબંધને ફોન કરવાનો છે. જો એ તેડવા આવે તો ફોન ઉપાડે તો સારું, કેમ કે રાતે મોડા લગી જાગતો હતો અને ફોન ઉપાડે તો સારું, નકર પછી અહીંથી આપણે રિક્ષામાં જવાની વ્યવસ્થા કરી. જો મિત્રો, આ હે ને આ ભૂલ મોટી આપણે જો તમને ઓલું મંદિર દેખાય જો રહ્યું. આપણે હે ને આપણે અહીંથી એક રસ્તો જઈએ કાચો પાકો, જો આ ધીમે ધીમે હરી ફરી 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 ઓલા મંદિરે જવાનું છે આપણે. આ જો અહીંયા હે ને અહીંયા પેલા ઓલી ખાણ હતી, જો અત્યારે છે ને આ બધી કચરો ને એવું નાખી દીધું છે. ઓલે આ નકર આખી ખાણ છે ને આમ ઓલી બોમ્બ બ્લાસ્ટ કરી કરીને ખાડા જેવું થઈ ગયું હતું. હાલો તો આપણે હે ને જો અહીંથી અમે રસ્તો દેખાતો હોય છે ઓલા બાવરિયાથી હેઠે, ત્યાં આપણે જવાનું છે. જો નારિયેલ વધારી લીધા છે. હવે જો હવે આપણે ને અહીંથી સીધું ને આ રીતે બહાર નીકળવાનું. આ બહુ અઘરું હો ભાઈ, ધ્યાન રાખીને જા, થોરલા બોલલે અડી ન જાય એનું ધ્યાન રાખવું પડે. આ એ.
I just gotta get through. Sometimes I feel like all is lost, but I know.
રસ્તો છે હવે પછી અમને ખબર જ હોય.
આટલું બોલો ને, આ રસ્તો જોવાય પેલા. શું બધી ખબર ખબર હોય તો આવી રીતે કરો છો રિયા એમ.
તમે બધા ચાલો એમને જ હાલો હાલો.
હાલો હાલો કપા કરતો.
એક તો આડી નાખીને પછી ચાલુ કર્યું બાજવાનું. તમભાઈ, તમભાઈ.
હા, ના ભાઈ હવે.
No, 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 no.
નીકળે પણ આ તો મારું તો રેવા દે, મારું તો રેવા દે. રિક્ષાની ફૂલ મોજ કરવાની હોય. ઘણા ટાઈમ પછી રિક્ષા બેઠા, કાંઈ પેલા નહીં. કેટલો ટાઈમ થઈ ગયો, વર્ષો વહી ગયા. એ બધા નવો એક્સપિરિયન્સ છે ને, મજા આવી ગઈ ભાઈ. તમે વોલ્વો, મિની વોલ્વો થયો ને આડી સુધી આમાં જ ફેર્યા હતા. ગાડી તો હમણાં થઈ કાકા. તો મિત્રો આપણે હે ને ઘરે પહોંચી ગયા છીએ. થોડોક હે ને પગ બગ થોડાક આમ રિલેક્સ કરી લઈને, થોડાક હે ને આમ આરામ કરી લઈને પછી હાઈ ક્લાસ કીધું મસ્તી ને હે ને પગ બગ થોડાક આરામ કરી લઈ, નાસ્તો પાણી કરી લે. સવારે ખાધા પીને ગયો તો થોડોક નાસ્તો કરી લઉં, આરામ કરીને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ અને આપણા કામે લાગી જાય. તો પછી મિત્રો આપણે હે ને તમે જોઈ જાઓ વ્લોગમાં, કમેન્ટ કરજો કે મજા આવી તમને આપણા વ્લોગમાં, બરોબર, કે મજા આવી. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો તમે નવા આપણા ચેનલમાં હોય તો સબસ્ક્રાઇબ નું બટન દબાવી દેજો, હાવ મફત છે. મળીએ પાછા આપણા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.